ગાયત્રી, મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ અમેરિકાના પ્રવાસે જઈ રહ્યા છે. તેઓ ત્રેવીસ સપ્ટેમ્બર સુધી અમેરિકાની મુલાકાતે છે. આ દરમિયાન તેઓ ક્વાડ લીડર સમિટમાં ભાગ લેશે. અમેરિકામાં આગામી બે મહિનામાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણી માટે તમામ પક્ષોએ તૈયારીઓ તેજ કરી લીધી છે. આની વચ્ચે પીએમ મોદી ન્યુયોર્કમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધન કરશે, જેને લઈને ન્યુયોર્કના લોંગ આઇલેન્ડમાં નાસાઉ વેટરન્સ મેમોરિયલ કોલિઝિયમ સ્ટેડિયમમાં તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. પીએમ મોદીની મુલાકાતને લઈને ન્યુયોર્કમાં ભારતીય સમુદાયમાં ભારે ઉત્સાહનો માહોલ છે. ન્યુયોર્કના નાસાઉ વેટરન્સ મેમોરિયલ કોલિઝિયમ્સમાં પીએમ મોદી બાવીસ સપ્ટેમ્બરે ભારતીય સમુદાયને સંબોધવાના છે. તો કાર્યક્રમ પર નજર કરીએ, પીએમ મોદી એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી અમેરિકાના પ્રવાસે છે. આ દરમિયાન નવમી વાર પીએમ મોદી અમેરિકાના પ્રવાસે પહોંચ્યા છે, ત્યારે કાર્યક્રમ પર એક નજર કરી રહ્યા છે. ક્વાડ નેતાઓ સાથે ચોથા શિખર સંમેલનમાં વડાપ્રધાન હાજરી આપશે. ડેલાવેરના વિલ્મિંગ્ટનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડનની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. પીએમ મોદી અને બાઇડનની દ્વિપક્ષીય બેઠકનો કાર્યક્રમ પણ રહેશે. આ સાથે જ પીએમ મોદી સાથે જાપાન, ઓસ્ટ્રેલિયાના પીએમ સાથે પણ દ્વિપક્ષીય બેઠક યોજશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સેમિકન્ડક્ટર કંપનીઓના સીઈઓ સાથે પણ તેઓ મુલાકાત કરશે. બાયોટેકનોલોજી પર કેટલીક કંપનીઓના સીઈઓ સાથે પણ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત બે હજાર પચીસમાં ક્વાડ સંમેલનની મેજબાની કરશે. તો બાવીસમી સપ્ટેમ્બરે ન્યૂજર્સીમાં અંદાજિત ચોવીસ હજારથી વધુ ભારતીય સમુદાયને વડાપ્રધાન સંબોધન કરશે. આ ઇવેન્ટનું નામ Modi and U S Process Together અપાયું છે. ત્રેવીસમી સપ્ટેમ્બરે સંયુક્ત રાષ્ટ્રની સમિટ ઓફ the ફ્યુચરમાં ભાગ લેશે. તો એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર ત્રણ દિવસના અમેરિકાના પ્રવાસે વડાપ્રધાન પહોંચ્યા છે. નવમી વાર પીએમ મોદી અમેરિકાના પ્રવાસે પહોંચશે અને સાથે જ ક્વાડ નેતાઓ સાથે ચોથા શિખર સંમેલનમાં હાજરી આપશે. ડેલાવેયરના વિલ્મિંગ્ટનમાં કાર્યક્રમનું આયોજન થયું છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડનની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું છે. તો પીએમ મોદી અને બાઇડનની દ્વિપક્ષીય બેઠકનો આ કાર્યક્રમ. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, ત્રણ દિવસની આ મુલાકાત અને અનેક દ્વિપક્ષીય બેઠકો, અનેક મુદ્દાઓ પર ચર્ચા, શું છે વધુ માહિતી?
બિલકુલ ગાયત્રી, ચોક્કસથી આપને જણાવી દઉં કે અત્યારે જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ને તેને લઈને વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ હવે કહી શકાય કે નવમી વખત અમેરિકાના પ્રવાસે જવા માટે રવાના થઈ ગયા છે. આ તેમના જે પ્રવાસની વાત કરવામાં આવે તો એકવીસમી સપ્ટેમ્બરથી ત્રેવીસમી સપ્ટેમ્બર સુધી તેઓ ત્રણ દિવસ અમેરિકાનો પ્રવાસ કરવાના છે. અને મહત્વની વાત એ છે કે જે કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વપૂર્ણ જે કાર્યક્રમ અમેરિકામાં જે આયોજિત કરવામાં આવ્યો છે તે ક્વાડ સમિટ છે, એટલે કે ક્વાડ નેતાઓ સાથે ચોથા જે શિખર સંમેલન જે યોજાવાનું છે તેમાં પીએમ મોદી હાજરી આપવાના છે. ડેલાવેરના વિલ્મિંગ્ટનમાં આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ વાત કરવામાં આવે તો અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડનની અધ્યક્ષતામાં આજે કાર્યક્રમ શિખર સંમેલનનો યોજાવાનો છે, તેમાં પીએમ મોદી અને જો બાઇડન વચ્ચે દ્વિપક્ષીય બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ વાત કરવામાં આવે તો બાઇડન સાથે તેઓ અન્ય દેશની જો વાત કરવામાં આવે તો પીએમ મોદી આ સાથે જ જાપાન અને ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરે તેવો અહેવાલ સામે આવી રહ્યો છે. આ બધા દેશો જે છે તેમની સાથે ભારત દ્વારા સંબંધ મજબૂત બનાવવા કવાયત હાથ ધરાશે. આ સાથે જ અનેક મુદ્દે ચર્ચા વિચારણા હાથ ધરાશે. આ સાથે વાત કરવામાં આવે તો પીએમ મોદી દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેમિકન્ડક્ટર કંપનીના જે સીઈઓ છે તેની સાથે મુલાકાતનું આયોજન કરવામાં આવે છે. B to B business to બિઝનેસને કેવી રીતના ભારતમાં ડેવલપ કરી શકાય અને તેને લઈને જો વાત કરવામાં આવે તો business point of view biotechnical પર કેટલીક જે કંપનીઓ છે તેના સીઈઓ સાથે પણ ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદી આ બેઠકમાં પણ હાજરી આપશે. ક્વાડ સંમેલનની જો શિખર સંમેલનની જો વાત કરવામાં આવે તો ભારત માટે આવતું વર્ષ એ સોનેરી વર્ષ ગણાશે, કારણ કે ભારત બે હજાર પચીસમાં ક્વાડ સંમેલનની મેજબાની કરવાનું છે. આ સાથે જ આવતીકાલના કાર્યક્રમની વાત કરવામાં આવે તો આવતીકાલે બાવીસમી સપ્ટેમ્બરે પીએમ મોદી ન્યૂજર્સીમાં અંદાજિત ચોવીસ હજારથી વધુ ભારતીય સમુદાયને તેઓ સંબોધિત કરવાના છે. આ ઇવેન્ટની વાત કરવામાં આવે તો આ ઇવેન્ટનું નામ Modi and U S Progress Together આપવામાં આવ્યું છે. અને આ સાથે જે ત્રેવીસમી સપ્ટેમ્બરે વાત કરવામાં આવે તો ત્રેવીસમી સપ્ટેમ્બરે પીએમ મોદી સંયુક્ત રાષ્ટ્રના સમિટ ઓફ the future કાર્યક્રમમાં ભાગ લેશે. એટલે કે ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમોમાં પીએમ મોદી હાજરી આપવાના છે. અને સૌથી મહત્વની વાત કે જે આજે જે ચોથું શિખર સંમેલન જે ક્વાડ નેતાઓ સાથે મળવાનું છે તેમાં તેઓ ખાસ હાજરી આપશે. જી.
કામેશ, આ સાથે જ જે ચૂંટણી યોજાવાની છે અને ચૂંટણીમાં લઈને ડોનાલ્ડ ટ્રમ્પે પણ એવું કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે અને હું તેમને મળવાનો છું, તો આ જે મુલાકાતનું જે એમણે કારણ દર્શાવ્યું છે તે કેટલું અસરકારક રહેશે, કારણ કે ટ્રમ્પે ક્યાંક ગુગલી ફેંકી છે વડાપ્રધાનને લઈને?
પ્રધાનમંત્રી મોદીની ગાયત્રી જો વાત કરવામાં આવે તો તેમની લોકપ્રિયતાની વાત કરીએ તો લોકપ્રિયતા અમેરિકામાં પણ ખૂબ જબરજસ્ત જોવા મળી હતી. તેઓ પહેલી કે બીજી વખત નહીં પરંતુ આઠ આઠ વખત અમેરિકાનો પ્રવાસ કરી ચૂક્યા છે અને ભારતીય સમુદાય જે છે મોટા પ્રમાણમાં અમેરિકામાં ભારતીય સમુદાયના લોકો પણ વસે છે, એટલે તેને લઈને પણ પીએમ મોદીની લોકપ્રિયતામાં અનેક ગણો વધારો થયો છે. ભારતનો જે રીતના પ્રોગ્રેસ થઈ રહ્યો છે તમામ મુદ્દાઓ પર વાત કરવામાં આવે તો કહી શકાય કે જે પ્રોગ્રેસિવ લેન્થ ઉપર જેવી રીતના ઇન્ડિયા ડેવલપ થઈ રહ્યું છે અને તેને લઈને પીએમ મોદીની અનેક ગણી લોકપ્રિયતા America સહિત અન્ય દેશોમાં પણ વધી છે, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરવામાં આવે તો હવે જે નવેમ્બરમાં અમેરિકામાં કહી શકાય કે જે ચૂંટણી યોજાવાની છે, તો કહી શકાય કે ક્યાંક વોટ બેંક જે છે, વોટ બેંકની રાજનીતિના ભાગરૂપે પણ તેઓ ચોક્કસથી પીએમ મોદી સાથે મુલાકાત, બંને વચ્ચે બંને મહાનુભાવો સાથે મુલાકાત થાય તેવી સંભાવના છે. કારણ કે જો અગાઉની વાત કરીએ તો બંને એક સારા રાજકારણીઓ તો છે જ, પરંતુ બંને ટ્રમ્પ અને પીએમ મોદી બંને એક સારા મિત્રો જેવા પણ છે. એટલે કહી શકાય છે કે સત્તાવાર રીતના હજી સુધી તેની કોઈ જાણકારી સામે નથી આવી, પરંતુ ટ્રમ્પ અને પીએમ મોદી સાથે પણ મુલાકાત થઈ શકે છે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.